યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી સ્કંદ મહાપુરાણ. તેમાં આજે આપણે 13મા ભાગનો પાઠ સાંભળીશું. 13મા ભાગમાં સાંભળીશું અમૃતની ઉત્પત્તિ, ભગવાનનું મોહિની રૂપે દેવતાઓને અમૃતપાન કરાવવું, શિવ દ્વારા રાહુથી ચંદ્રમાની રક્ષા તથા શિવના માટે દીપદાન, રુદ્રાક્ષ ધારણ અને વિભૂતિ ધારણનું મહાત્મય, એ બધું આપણે 13મા ભાગમાં સાંભળીશું. હરિ ઓમ. લોમશજી કહે છે, ત્યાર પછી લક્ષ્મીજીની સાથે પરમાનંદમય ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને દેવતા અને દૈત્યો ફરી અમૃતના માટે સમુદ્રને મંથવા લાગ્યા. તે સમયે સમુદ્રમાંથી મહાયશસ્વી ધન્વંતરીજી પ્રગટ થયા. તેમની તરુણ અવસ્થા હતી તથા તેઓ બીજા શંકરની જેમ મૃત્યુ પર વિજય થઈ ચૂક્યા હતા. તેમના બંને હાથોમાં અમૃતથી ભરેલો કળશ હતો. દેવતાઓ જ્યાં સુધી તેમના મનોહર સ્વરૂપના દર્શનમાં લીન હતા ત્યાં સુધીમાં વૃષપર્વા દૈત્યે બળપૂર્વક તેમના હાથમાંથી કળશ છીનવી લીધો. આ રીતે તે સુધાપૂર્ણ કળશને લઈને અમૃતપાન માટે ઉત્સુક થયેલા દૈત્યો પાતાળ લોકમાં ચાલ્યા ગયા. તેમની પાછળ પાછળ દેવતાઓ પણ ત્યાં આવ્યા. ત્યારે બલિરાજાએ તેમને કહ્યું, હે દેવતાઓ, તમે લોકો તો રત્નમય વસ્તુઓ લઈને કૃતાર્થ થઈ ચૂક્યા છો. અમે તો માત્ર આ અમૃતથી જ સંતોષ કર્યો છે. હવે તમે પ્રસન્નતાથી તુરત જ સ્વર્ગલોકમાં ચાલ્યા જાઓ.
બલિરાજા દ્વારા આ પ્રમાણે ફટકારવાથી બધા દેવતાઓ ભગવાન નારાયણ પાસે ગયા. ભગવાને જોયું દેવતાઓનો મનોરથ વિફળ થઈ ચૂક્યો છે, ત્યારે તેમણે દેવતાઓને આશ્વાસન આપતા કહ્યું, હે દેવતાઓ, ડરો નહીં. હું યોગમાયાના પ્રભાવથી દાનવોને મોહિત કરીને તમારા માટે અમૃત લઈ આવીશ. આ પ્રમાણે કહીને અનાથોના નાથ ભગવાન વિષ્ણુએ બધા દેવતાઓને ત્યાં જ રોકીને મોહિની રૂપ ધારણ કર્યું. આ બાજુ દૈત્યો પરસ્પર રોષપૂર્વક ચર્ચા કરી રહ્યા હતા. તેમનામાં અમૃત માટે પરસ્પરમાં વિવાદ ઊભો થઈ ગયો હતો. એ જ સમયે મોહિની દેવી ત્યાં આવ્યા. સંપૂર્ણ પ્રાણીઓના મનને મોહિત કરનારી તે યુવતીને જોઈને દૈત્યો આશ્ચર્યચકિત થઈ ગયા અને આતુરતાથી તેમની સામે જોવા લાગ્યા. બલિરાજા કહે છે, હે મહાભાગે, મારી એક વાત માનો. અમારા બધા લોકોનો વિવાદ શીઘ્ર શાંત થઈ જાય એ માટે તમે જ આ અમૃત અમને વહેંચી આપો. શ્રી મોહિનીજી કહે છે, જ્ઞાની લોકોએ સ્ત્રીઓનો વિશ્વાસ કરવો ન જોઈએ. અસત્ય, સાહસ, માયા, મૂર્ખતા, અતિલોભ, અપવિત્રતા અને નિર્દયતા આ સ્ત્રીઓનો સ્વાભાવિક દોષ છે. તેમનામાં સ્નેહનો અભાવ અને ધૂર્તતા પણ હોય છે. આ વાતને ધ્યાનમાં લેવી જોઈએ. જેમ પક્ષીઓમાં કાગડો અને શિકારી પ્રાણીઓમાં શિયાળ ધૂર્ત એટલે કે લુચ્ચું છે, તે જ પ્રમાણે મનુષ્યોમાં સ્ત્રી હંમેશા ધૂર્ત, ઠગ હોય છે.
આ વાત બુદ્ધિમાન પુરુષોએ સારી પેઠે સમજી લેવી જોઈએ. મારી સાથે તમે લોકો મિત્રભાવ કઈ રીતે પ્રગટ કરી રહ્યા છો? અહીં એ વાત તદ્દન અજાણી છે કે તમે કોણ છો અને હું કોણ છું? તમે બધા કર્તવ્ય અને અકર્તવ્યની બાબતમાં નિપુણ છો. તેથી તમારે બહુ વિચાર કરીને જ બીજાની બુદ્ધિ વડે પોતાનું હિત સાધવાનો પ્રયાસ કરવો જોઈએ. બલિરાજા કહે છે, હે દેવી, ભાગ પાડીને તમે યોગ્ય રીતે આજે અમને બધાને અમૃત વહેંચી આપો. તમે જેને જેટલું આપશો તેટલું જ અમે ગ્રહણ કરી લઈશું. આ વાત તમને સાચે સાચી કહીએ છીએ. બલિરાજાના આ પ્રમાણે કહ્યા પછી સર્વમંગળા મહાદેવી મોહિની દૈત્યોની લૌકિક ગતિના દર્શન કરાવતા હોય એમ કહે છે, હે શ્રેષ્ઠ અસુરો, તમે લોકો કોઈ મહાન દેવની સહાયતાથી પોતાના કાર્યમાં સફળ થયા છો. તેથી અમૃતનું અધિવાસન કરો, અર્થાત આને ઘરની અંદર સુરક્ષિત રાખી દો. આજે વ્રત કરીને કાલે સવારે મૃત્યુથી અમૃતથી પારણું કરજો. બુદ્ધિમાન પુરુષ માટે ઉચિત છે કે તે પોતાના ન્યાયપૂર્વક કમાયેલા ધનનો દસમો ભાગ ઈશ્વરની પ્રસન્નતા માટે કોઈ સત્કર્મમાં વાપરે. દૈત્યો યોગમાયાથી મોહિત થઈ ચૂક્યા હતા. તેઓ ઝાઝા સમજદાર પણ ન હતા. તેથી મોહિની દેવીએ જે કંઈ કહ્યું તેને યથાર્થ સમજી તેમણે તે જ પ્રમાણે કર્યું અને ઉષાકાળ થતાં પ્રાતઃ સ્નાન કર્યું. બધા જરૂરી કાર્ય પૂરા કરીને બલિ વગેરે અસુરો અમૃતપાન કરવા માટે આવ્યા અને ક્રમશઃ પંગતમાં બેસી ગયા. બલિ, વૃષપર્વા, નમુચી, શંખ, બુદબુદ, સંદુષ્ટ, સંહોદ, કાલનેમિ, વિભીષણ, વાતાપી, ઇલ્વલ, કુંભ, નિકુંભ, પ્રધસ, સુંદ, ઉપસુંદ, નિશુંભ, શુંભ તથા અન્ય દૈત્યો, દાનવો અને રાક્ષસો ક્રમશઃ પંગતમાં બેસી ગયા. તે સમયે મોહિની દેવી હાથમાં અમૃતનો કળશ લઈને પોતાની ઉત્તમ કાંતિથી બહુ જ શોભી રહ્યા હતા. એ જ સમયે બધા દેવતાઓ પણ હાથમાં ભોજન પાત્ર લઈને અસુરોની નજીક આવ્યા. તેમને જોઈને મોહિની દેવીએ અસુરોને કહ્યું, આમને તમે તમારા અતિથિ સમજો. આ લોકો ધર્મને જ સર્વસ્વ માનીને તેની સાધના કરવાવાળા છે. આમને યથાશક્તિ દાન આપવું જોઈએ. જે લોકો યથાશક્તિ બીજા પર ઉપકાર કરે છે તેઓ જ ધન્ય છે. તેઓ સંપૂર્ણ જગતના રક્ષક તથા પરમ પવિત્ર છે. જે માત્ર પોતાનું જ પેટ ભરવા માટે પ્રયત્ન કરે છે તેઓ દુઃખી થાય છે. મોહિની દેવીના આ પ્રમાણે કહેવાથી અસુરોએ ઇન્દ્રાદિ દેવતાઓને પણ અમૃત પીવા માટે બોલાવ્યા. ત્યારે બધા દેવતાઓ અમૃતપાન માટે ત્યાં બેઠા. તેમના બેસી ગયા પછી સંપૂર્ણ ધર્મોના જ્ઞાતા તથા દેવતાઓના સ્વાર્થ સાધનારા મોહિની દેવીએ ઉત્તમ વાત કહી. વેદની શ્રુતિ કહે છે કે સર્વપ્રથમ અતિથિ સત્કાર થવો જોઈએ. હવે તમે જ કહો, ભાગ્યશાળી બલિરાજા વગેરે સ્વયં જણાવે છે કે હું પ્રથમ કોને અમૃત પીરસું? બલિરાજાએ ઉત્તર આપ્યો, હે દેવી, તમને યોગ્ય લાગે તેમ કરો. પવિત્રાત્મા બલિરાજા દ્વારા આ પ્રમાણે જવાબ આપ્યા પછી મોહિની દેવીએ પીરસવા માટે અમૃતનો કળશ હાથમાં લઈ લીધો અને પ્રથમ દેવતાઓના સમુદાયને શીઘ્રતાપૂર્વક અમૃત આપવાનો પ્રારંભ કર્યો. તો અહીંયા શ્રી સ્કંદ મહાપુરાણમાં 13મો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે શ્રી સ્કંદ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ શ્રી સ્કંદ મહાપુરાણનો પાઠ ગમ્યો હશે. તમને જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.